વાંસદા તાલુકામાં સોમવારે ભારે પવન સાથે પડેલા વરસાદના કારણે અનેક ગામોમાં નુકસાન થયું હતું. ગામોમાં ઘરોના પતરા ઉડ્યા હતા અને ઘર વખરી, અનાજ અને પશુઓનો ઘાસચારો પણ પલળી ગયો હતો. આવા અસરગ્રસ્ત પરિવારોની મુલાકાત વલસાડ લોકસભાના ભાજપના ઉમેદવાર ધવલ પટેલે લીધી હતી. ધવલ પટેલ સાથે સ્થાનિક ભાજપના હોદ્દેદારો અને કેટલીક એનજીઓના કાર્યકરો પણ જોડાયા હતા અને લોકોને સહાયરૂપ થવાની ખાતરી આપી હતી.
જી.
જી, આપણે જે થોડા દિવસ પહેલાં વરસાદ આવ્યો અને અતિ તોફાન આવ્યું, એમાં આપણા વાંસદા, ચીખલી, ડાંગ, ધરમપુર અને અમુક વલસાડના ગામોમાં પણ જે નુકસાન થયું છે અને આજે અમે વાંસદાના કરીબ ઓછા એકસો ને ત્રીસ જેટલા ગામોમાં નુકસાન થયું હતું, જ્યાં ઘરોમાં નુકસાન થયું હતું, એમના છાપરા તૂટી ગયા હતા, કોઈના ઘરોમાં પણ નુકસાન થયું હતું. તો આજે ઉકસડ ગામે અમે અહીંયા વિનુભાઈના ઘરથી અમે શરૂઆત કરી છે અને એમનું નિરીક્ષણ કરીએ છીએ કે શું શું નુકસાન થયું છે. અને અમે એ પણ અમે વાતચીત કરી છે અમારા પંચાયતના પ્રમુખ દીપ્તિબેન જોડે કે વાંસદામાં જેટલા પણ ઘરોમાં નુકસાન થયું ગયું છે, મોટાભાગના ઘરોમાં સર્વેની કામગીરી પણ થઈ ગઈ છે અને અમે સરકારશ્રીને જલ્દીથી જલ્દી રજૂઆત કરવાના છે અને ડિઝાસ્ટર મેનેજમેન્ટને બી રજૂઆત કરવાના છે કે સારી સહાયતા આપે અને જલ્દીથી જલ્દી સહાય આપે, ત્યાંથી જેથી જેટલા પણ ઘરોમાં છે એમાં જલ્દીથી ઝડપથી કાર્ય પૂર્ણ થાય. એ જ રીતે ડાંગમાં પણ વધારે પડતું નુકસાન થયું છે, તો આ વાંસદાનું મારું પૂરું નિરીક્ષણ કરીને હું ડાંગ ખાતે પણ જવાનું છે અને ડાંગમાં જ્યાં પણ નુકસાન થયું છે ત્યાંના ઘરોમાં પણ હું જઈને કેટલું નુકસાન થયું છે અને આપણે ઝડપથી કામગીરી કઈ રીતના થાય એના માટે પૂરી રીતે અમે કાર્યરત થવાના છે. એના પછી ધરમપુર અને વલસાડના ગામોમાં પણ નુકસાન જ્યાં જ્યાં થયું છે ત્યાં પણ હું વિઝિટ કરવાનો છું.